મહારાજની જય.
સનાતન
ધર્મની જય.
અપને અપને ગુરુદેવ
કી જય.
જગ્યા ભૌમ કી જય. આજના સત્સંગના સમારંભની અંદર જ્ઞાની, ધ્યાની અને મહાપુરુષો અહીં જે પધાર્યા છે તે મહાનુભવી છે. બધા ભક્તિના રંગમાં રંગાઈ ગયેલા છે. જ્ઞાન, ધ્યાન, વિવેક અને મર્યાદાનું આચરણ કરનારા આ ભારત દેશના મહાન સંતો અને મહાપુરુષોએ આ સનાતન ધર્મને ટકાવી રાખી તેનો જય જયકાર કરી આ દેશની અંદર સર્વેને સહેલાઈથી ભક્તિનો રાહ માર્ગ સૂઝે અને ભક્તિ કરી શકે તેવી રીતે સંતોએ સર્વે જીવાત્માને ભલામણ કરી છે. અને આ મહાપુરુષો અને સંતો બહુ કથી કથીને કીધું છે, પોતાના એક માટે અને પોતાના જીવનો ઉદ્ધાર કરવા માટે નહીં, પણ સારા વિશ્વનો ઉદ્ધાર કરવા માટે, સારા વિશ્વના સરાસર જીવોનો ઉદ્ધાર કરવા માટે સંતો પોતાનો કિંમતી સમય ફાળવી, પોતે પરિશ્રમ કરી, મહેનત કરી અને જીવને જગાડી અને પરમાત્માના શરણ સુધી પહોંચાડવાની તે પણ મહેનત કરી રહ્યા છે. આપણો દેશ, આપણો ભારત એ સંતોની રંગભૂમિ છે, મહાપુરુષોની છે. આની અંદર જો કોઈ આ રંગભૂમિ રમતિયા ઉપર જો રમે તો ઇતિહાસમાં અમર બને છે.
વાહ વાહ.
પણ ગમે તેમાં એને રમવું પડશે ભાઈ. કોઈ પણ ભક્તિમાં રમે, કોઈ પણ વીરરસમાં રમે, કોઈ પણ દાતારમાં રમે, કોઈ સુરવીરતામાં રમે, અને આપણા ભારત દેશનું કોઈ પણ ગામ એવું નહીં હોય કે અહીં કોઈ વીર પુરુષનો પાળિયો નથી પૂજાતો. કોઈ પણ ગામ એવું નથી કે અહીંયા કોઈ સંત મહાત્માની સમાધિ નથી. કોઈ ગામ એવું નથી કે અહીંયા સંત નથી થયા. કોઈ ગામ એવું નથી કે અહીં સતીનો પંજો નથી પૂજાતો. કારણ કે આપણા દેશની ભૂમિ રમતિયા રંગભૂમિની છે.
એટલા માટે સંતો પોતે કથી કથીને કહે છે, પોતાના કલ્યાણ માટે નહીં પણ સારા વિશ્વના કલ્યાણ માટે આ સંતો મથી રહ્યા છે. એના ઉપરાંત આપણા ભારત દેશની અંદર કોઈ પણ રાત્રિ એવી નહીં હોય કે આજ અહીંયા કબીર સાહેબની વાણી નથી બોલાણી, કે જીવન સાહેબનું ભજન નથી બોલાણું, કે નથી ખીમ સાહેબનું ભજન બોલાણું, કે નથી રવિ સાહેબનું ભજન બોલાણું, કે નથી સવારામ સાહેબની વાણી બોલાણી. આ જગતની માલિપા દરેક સંતો થયા છે એ ઇતિહાસના પાને અમર બની ગયા છે. અમર કોણ બનાવે? કા કવિ અને કા કીર્તાર. આ બે સિવાય કોઈ દિવસ અમર ન બનાવી શકે કોઈને.
કવિ.
કવિ કવિ જીવતા અને મરતા અમર બનાવી દે, અને સંત એનો એક જ પરવાનગી છે કે પ્રભુના ચરણ શોધી બ્રહ્મા ભળવી દે, એ સંત ભેળવી શકે. આ સંતો સિવાય કોઈ પણ પરમાત્માના પદને પામી શકે નહીં. વીર પુરુષોનો ખેલ એક પલનો, એક જ પલમાં એ વીર પુરુષ બની જાય. ભજન બડી તલવાર, એક જ પલમાં જો એ વીર પુરુષ બની જાય. દાતારી એક જ પલની વાત, ભલે હોય કે ન હોય, એના ખિસ્સામાં હોય એ આપી દે. કંજૂસ શું જાણે આ ભક્તિનો રંગ સદાય સર્વશ્રેષ્ઠ માન છે. પારંગ થયેલો સર્વે પરિષદ પુરુષ ઉપર આ ભક્તિનો રંગ રંગાણેલો છે. ભક્તિ કોણ છે? ભક્તિ કોને ભક્તિ કેવી? ભક્તિનો મહિમા શું? ભક્તિના લક્ષણો શું? ભક્તિનો ભેદ શું? આ જગતની માલિપા સંતો અને મહાપુરુષોએ આનું અનુસંધાન કરી અને આખા વિશ્વના જીવોને સમજાવ્યા છે કે ભક્તિ આ દેશની વીરાંગના છે. આ ભક્તિ કોઈ ભિખારણ નથી. ભક્તિ મહામૂલો મોંઘો મહાપદ છે. ભક્તિ એક વાર એટલું કહે છે કે જો કોઈ પણ આવે ને મારી ગોદમાં બેસે તો હું મારા ઈશ્વર મારો સ્વામી છે એના સ્થાન ઉપર ત્યાં લઈ જઈ અને એના સ્થાન ઉપર મારા સ્વામીને નીચે ઉતારીને એ સ્થાન ઉપર મારા ભક્તજનોને હું બિરાજમાન કરું છું. એ મારી સત્તા છે. ભક્તિ વિશ્વની વીરાંગના છે. ભક્તિ એક મોંઘો મહામૂલો પદાર્થ છે. જો કોઈ પોતાના જીવન સાથે વણી લે તો એ અમર પદ પાવે છે. આ સંતોનું કથન છે અને સંતોનું કહેવું આ રીતે આ પ્રમાણે છે. ભક્તિનો મહિમા, ભક્તિનો ગુણગાન હંમેશા દિન રાત આવા મહાપુરુષોએ અને સંતોએ ગાયો છે અને વર્ણન કરી અને સારા જગતને સમજાવી અને સર્વેના ભાણામાં પીરસ્યો છે.
એક યાદ કરી લો કે આ ભક્તિનો રંગ મીરાબાઈને લાગ્યો તો રાણા ધોતે ધોતે થાકી ગયો, એની જિંદગાની પૂરી થઈ ગઈ, તો એ ભક્તિનો રંગ મીરાને નહોતો છૂટ્યો. ભક્તિનો રંગ નરસિંહ મહેતાને લાગ્યો, ભક્તિનો રંગ દાસી જીવણને લાગ્યો. આજે પણ આજે સંતોના ગુણગાન આપણે આજ ગાઈ રહ્યા છીએ. પણ જેને રંગ લાગ્યો એને, જેને આની ભાન થઈ, આની મર્યાદા સમજાણી, આનો વિવેક સમજાણો અને આનો પ્રેમ અને આનો ભાવ સમજાણો, ત્યારે એને ભક્તિના રંગમાં રંગાઈ શકે છે. પાદરો રંગાઈ શકતો નથી. કા કોઈ સમર્થ ગુરુ મળે, જ્ઞાની અને ધ્યાની અને વિવેકી કોઈ મહાપુરુષ મળી જાય અને એનું શરણ લઈ લે ને એના શરણમાં સમાઈ જાય તો ભક્તિ પ્રગટ થાય, નહીંતર ભક્તિ પ્રગટ થાય નહીં. ભક્તિની પરાકાષ્ઠા ઉપર જો જવું હોય તો સાચા સતગુરુનું શરણ ધારવું પડે ને ધારવું પડે. એ સિવાય કોઈ દિવસ ભક્તિ થતી નથી. આપણે યાદ કરો મહાપુરુષોને કે કોને કોને ભક્તિ કરી અને કોને કોને માર ખાધો, કોને કોને જુલમ ગુજાર્યા, કોના કોના ઇતિહાસમાં નામ અમર થયા. કૃષ્ણ જેવા પરમાત્મા 16 કળા પ્રાપ્ત કરી ત્યારે માયાપતિ બન્યા. ભગવાન રામ મર્યાદા પૂરણ પુરુષોત્તમ શ્રી રામ પ્રભુએ 12 કળા પ્રાપ્ત કરી મર્યાદા પૂરણ પુરુષોત્તમ શ્રી રામ પ્રભુ થયા. રામદેવજી મહારાજે 18 કળા પ્રાપ્ત કરી આ જગતની માલિપા અલખ લખાણા, અલખ બોલાણા. આ 36 કળામાંથી કોઈ પણ એક કળા જો મંજિલ શેર કરી લે એ જગતની અંદર પૂજનીય બને છે. પણ એકય જો જેને કળા જ પ્રાપ્ત નથી કરવી, હું પણ લઈ સારા સગળા ગગન સંસારની અંદર ફરવું છે, હુંપણાથી હરી બહુ આઘો છે. હું પણ જો અંતરથી છોડી દે તો આદમ કોઈ આઘો નથી, આદમ આપણા અંતરની અંદર બિરાજે છે. સવારામ બાપુએ વાર વાર કસી કસીને કીધું છે, સંતો એમાં મથી રહ્યા છે અને ઘણા સંતોએ આદમને પ્રગટ કરી અને બ્રહ્મા ભળી ગયા છે. તો આ મંજિલ શેર કરવી સંતોએ કીધું કે બ્રહ્મા જાકો પાર ન પાવે વ્યંજન કરે ખવાજી, સહેજ તેજ ભી મુક્તિ નો પાવે સો ભી પાર ન પાતા, એસા મેરા સતગુરુ હૈ અવિનાશી. બ્રહ્માજી કહે એ નિરંજન ખવાજ કા કામ કરતા હૈ, પણ ઓ મંજિલ શેર કરવી ને ये घर पहुंचना असमर्थ है। ब्रह्मा जी कहे मैं सत्य की सड़ीधार पर बैठ चुका हूँ, हजारों मुख से निस्दिन उनका गुणगान गाया जाता है, वो भी पुरुष का मैं भी दर्शन नहीं किया। इसलिए कबीर साहब बोले ब्रह्मा जाको पार न पावे व्यंजन करे खवाजी, सहज तेज भी मुक्ति न पावे सो भी पार न पाती, ऐसा मेरा साहिब सतगुरु है विनाशी।
શંકર જાકો ધ્યાન ધરત હૈ કર કર યોગ અભ્યાસી. બાબા ભોલેનાથ કૈલાસ પર્વતની ટૂંક પર દેવી પાર્વતી સંગ સાથે આઠે પોર ઉનકા યોગ સમાધિની અંદર એ અનુભૂતિ કો આનંદ લેતા, પણ ભોળોનાથ કહે કે वो भी पुरुष तो मैं भी नहीं देखा, कैसा है पुरुष है। આ એના ઉપરાંત ચાર વેદો જરીએ કર કરીને સારા સંસારમાં ઉનકા કીર્તિના યશ ફેલાવી રહ્યા છે. પણ એ કહે છે, ચાર વેદો કહે છે કે એ પુરુષ તો હમ ભી નહીં દેખ્યા કે. શંકર જાકો ધ્યાન ધરત હે કર કર યોગ અભ્યાસી, ચાર વેદ જગ ભેદ નો પાવે સો ભી પાર નો પાતી, એસા મેરા સતગુરુ હૈ વિનાશી. જો કોઈ મારો ફૌજી હોય, કોઈ મારો પાકો પ્રેમી હોય, કોઈ મારો પાકો આશિક હોય, કોઈ મારો પાકો ફૌજી હોય, તો હું તરત મિલ જાઉં છું. હું આઘો નથી, પણ મારે અંદર એને આવવું પડે, મારી અંદર ભળવું પડે, મારા શરણમાં એને સમાઈ જવું પડે. ઓમકાર પર ભરમર ડોલે, જીસ મુખ પર રહી ઉદાસી. ક્ષીર સાગર में માતા લક્ષ્મી કી સંગ ભગવાન વિષ્ણુ, મસ્ત બડે ભગવાન વિષ્ણુ, આઠે પોર આના મુખ પર ઉદાસી છવાઈ રહેતી. અને એ વિચાર કરતા ત્યારે દેવી લક્ષ્મીજીએ કીધું કે પ્રભુ, આપ આઠેય પોર ઉદાસ રહ્યો છો, ચાર રાત્રિના ને ચાર દિવસના આઠેય પોર ભગવાન વિષ્ણુ ઉદાસ રહેતા અને એનું જતન કરતા. ત્યારે પાર્વતીજીને કહે છે ભગવાન વિષ્ણુ કે પરમ પદાર્થ તો મેરા હાથોથી દૂર હૈ કે કોણ છે આ પુરુષ, મેં ભી દેખ્યા નથી. जब जब आते काल की फांसी, फांसी का देह का विनाश कर कर परम लोक पुजाते, ऐसा मेरा सतगुरु है अविनाशी। આવો ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર ઉનકી પૂજા અર્ચના કરે, પણ એમને એ પુરુષ દેખ્યો નથી. આ પુરુષનું ભજન કરવું હોય તો સતગુરુ મહારાજ માય પકડીને બતાવે કે જો આ પુરુષનું ભજન કરી લે, જીવતા જાગતા આ સંતો છે, આ મહાપુરુષો છે, આ પરમ તત્વ પામેલા છે.
અરે અરે
એના માટે તત્વદર્શી, ત્રિકાળદર્શી, બ્રહ્મ ઋષિ, જે ચાર વેદથી આગળ પણ વેદે નથી જાણ્યું, દેવી દેવતાઓએ નથી જાણ્યું, નથી ગોતી શક્યા, એ પણ આવા કોઈ આપણા ભારત દેશના મહાપુરુષો સંતોએ ગોતીને બાંય પકડી અને એના શિષ્યને આગળ સમર્પણ કરી અને ત્યાંના શરણે ધરી દીધા છે. આવા મહાપુરુષોએ આ દેશની અંદર પોતાના જીવનને પીખી નાખ્યું અને આને ખોળી અને આમાંથી આદમ, આદમ એટલે કોણ?
અઘરો ખેલ છે. આદમ દમ એટલે એક શ્વાસ છે. હા, એ શ્વાસમાં બેઠો, આ દમની અંદર છે. તો એક પદ નક્કી કરવું પડે. આ દમને નક્કી કરવા માટે ત્યાં સુધી આદમની ઓળખાણ નહીં થાય. અચ્છીદમ સચ્છીદમ કચ્છીદમ બધાનીએ હમ માલિકમ રતિક્ષણમ મમ. આદમ અહીંયા ઈશ્વર પ્રગટ થાય. ક્યાં પ્રગટ થાય? ઈશ્વર કોણ અને ભગવાન કોણ, એમ બેયની અંદર ઘણું અંતર છે. ઈશ્વર અરૂપ છે બાપ. મને પકડી શકો, મારી બાય પકડી શકો, પણ જે હું આ મુખમાંથી બોલી રહ્યો છું એ મારા શબ્દને કોઈ પણ પકડી ન શકે. પગ શબ્દની રંગ રૂપ રેખા છે, એનો સાકાર આકાર નથી. શબ્દ યહી ઈશ્વર છે અને ભગવાન સ્વયં આ મૂર્તિ સજોદિત બેઠી તે ભગવાન છે. કારણ કે આ ભંગ થયેલી વસ્તુ છે અને સજોદિત આપણા સામે બિરાજમાન છે એ ભગવાન છે અને માલપા રમી રહ્યો એ ઈશ્વર છે. ઈશ્વરની ઓળખાણ કરવી હોય તો સતગુરુ મહારાજનું શરણ લેવું પડે ને લેવું પડે. એટલે સંતોએ કીધું છે કે નક્કી પદ કરજે, નિર્વાણ અનુભવ કરજે, પછી ઉગે અનુભવ પણ બ્રહ્મા ભળજે તારા આવ્યા ઘમંડ મટી જાય. ત્યારે આ થાય કે શબ્દ ધૂન મહાસુન જાગે પિંડ બ્રહ્માંડ કી પાર, 36 વાજા સુર મિલાવે નાસે નુરત સુરત દોનું નાર, ધેન એનું ધરજે પછી આ અખંડ ધામ ઓળખાય. બાકી ચાર ધામની જાત્રા કરીએ, આ ધામ ત્યાં નહીં મળે, ત્યાં ઈશ્વર નહીં મળે, ત્યાં પરમાત્મા નહીં મળે. સારી જગત જોવી હોય, દુનિયા જોવી હોય તો જવાનું, પૈસા ખર્ચવાના. આ જગત જોવા જેવું છે, માણવા જેવું છે, પણ કઈ રીતે આપે શુદ્ધિ બુદ્ધિ અને કરણમાં રહી આને માણવા જેવું છે.